નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી આપણે ધાણા છે અને ઘઉં છે તેની આપણે સંપૂર્ણ માહિતી જે છે એ એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી આપણે મેળવવાના છીએ મિત્રો. તો ખેડૂત, તમારું પૂરું સરનામું અને એક તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
એટલે ગામ હરિપુરા, જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી. અને મોબાઈલ નંબર 97265 90015.
હા, અને એક તમારું નામ આપો.
ને તમારું આખું નામ આવો.
રવજીભાઈ પોપટભાઈ સોરઠિયા.
હા, રવજીભાઈ પોપટભાઈ સોરઠિયા.
હા,
હા, તો રવજીભાઈ, આજે તમે ધાણા જે છે એ આમાં તમે આનું તમે વાવેતર કર્યું તો ત્યાર પહેલાં તમે આમાં કઈ કઈ તમે જમીનનું રેવલ કરવા માટે તમે શું શું આમાં તમે કર્યું?
કોઈ વસ્તુ કે હાથી રોટાવેટા મારી અને સીધા જ વાવી દીધા છે.
હા હા, રોટાવેટર મારીને તમે સીધા વાવી
હા, સીધા વાવી દીધા.
દીધેલા છે એમ ને?
હા,
અને આ જે છે આ ધાણા એ તમારે નાના વીઘામાં છે કે મોટા વીઘામાં છે?
નાના વીઘામાં.
નાના વીઘામાં છે એમ ને? તો આ જે ધાણા જે છે આ ધાણાનું બિયારણ કયું છે તમારે?
નિધિ.
નિધિ નામનું જે છે જે દર્શક મિત્રો આ રવજીભાઈને અહીંયા ધાણાનું બિયારણ એને જે છે એ વાવેતર કરેલું છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે છે એ અહીંયા રવજીભાઈના ધાણા છે અને જે છે એ અહીંયા નિધિ બિયારણ છે મિત્રો. તો રવજીભાઈ, આજે તમે આ ધાણાનું તમે વાવેતર કર્યું ત્યારે તમે આમાં ક્યાં ક્યાં તમે ખાતર નાખેલા છે?
ખાતર ડીએપી.
ડીએપી તમે આમાં તમે વાવેલું છે એમ ને?
હા, ડીએપી ધાણા હારે વાવેલું છે.
હા, અને કાંઈ ઉપરથી કાંઈ છંટકાવ કરેલો? કાંઈ કોઈ જાતનો છંટકાવ નથી કરેલો.
નહીં, કોઈ જાતનો છંટકાવ નહીં, એક નથી કર્યો.
હા, અને
ધાણા હારે વાવ્યું એ જ.
તમે આમાં ત્યાં તમે પાણી તમે કેટલી વાર પાયેલું છે?
પાણી આ ચાર પાણ કર્યા.
4 પાણ તમે કાઢેલા છે એમ ને? હા, અને આ ધાણામાં રવજીભાઈ આમાં તમારે કાંઈ ખડનો કાંઈ પ્રશ્ન રહેલો કે નહીં?
ખડનો કોઈ નહીં, ખડ હતું નીંદી નાખ્યું.
એ નીંદી નાખ્યું એમ ને?
હા, ખડ
એટલે ખડ આમાં ક્યાં ક્યાં ખડ હતા?
શીલ, બસ શીલ જ હતો જાજો, બીજો કોઈ ખડનો શીલ ના રાઈ ગઈ.
સીલ હતું, સીલ અને રાયડી, આ બે નામના ખડ જે છે આ રવજીભાઈને હતા.
હા, બસ.
તો આ ધાણા અત્યારે અહીં તમારે છે આ તમારે કેટલા દિવસના થયેલા છે?
આ ત્યાં 2 મહિનાના.
2 મહિનાના ધાણા તમારે થયેલા છે.
હા,
આવું જે છે એ મિત્રો રવજીભાઈનું કહેવું છે. તો રવજીભાઈ, આ જે ધાણા જે છે એ તમારે અહીંયા અત્યારે એક ધારા છે, તો આનું કાંઈ કારણ કાંઈ?
કારણ તો બસ હું આ પેલા નીકળી ગયા, વાવ્યા એટલે નીકળી ગયા માનો ને, એટલે કોઈ પાણીની કાંઈ તાણ પડી નથી.
હા, એવું છે એમ ને?
અને આમાં તમે દવા કેટલી વાર છાંટી?
હા, દવા 2 વાર,
બે વાર.
2 વાર દવા છાંટેલી
2 વાર દવા છાંટી.
હમ.
છે. કઈ દવા છાંટી એનું કઈ નામ કાંઈ યાદ કે?
નામ તો એક તો જાણે ઓલી આપણે જે ખડની દવા પહેલાં આવે ને એક એ હતી, બાકી તો હા, બાકી તો એક ફૂગની મારી છે, બસ પૂરું, બસ બીજું કોઈ નહીં.
પેંડી. હા, ફૂગનાશક એક તમે આમાં મારેલી છે. હા, અને કોઈ આમાં કોઈ અત્યારે કોઈ રોગ આનો કાંઈ જીરા ઓલામાં?
કોઈ જાતનું ન મળે, કોઈ ન મળે, ગળો નહીં, કોઈ થ્રીપ નહીં, કોઈ વસ્તુ નથી.
એવું છે એમ ને?
અને આ જે ધાણા જે છે, આ ધાણાનું તમે બિયારણ તમે જ્યારે તમે લાવ્યા તો એ તમારે અહીંયા કેટલા રૂપિયાનું આવ્યું હતું?
આ 500 રૂપિયાની 3 કિલો.
500 રૂપિયાની 3 કિલો. અને તમે જે છે એ આ તમારે કેટલા વીઘામાં છે?
આ છે 5 વીઘામાં છે.
5 વીઘામાં છે તમારે. તો આમાં તમે જ્યારે તમે વાવેતર તમે કર્યું ત્યારે આમાં તમે વીઘે કેટલા કેટલા મણ આમાં નાખેલું છે?
હા, એટલે બિયારણ કે
ના, તમે બિયારણ તમે આમાં કેટલું કેટલું નાખેલું છે એમ વીઘે?
કેટલો વીઘે જોઈએ? હા, 3 કિલો વીઘે, 3 કિલો.
3 કિલો નાખેલું છે. અને કુલ ટોટલ તમે આમાં તમે કેટલું બિયારણ તમે લાવ્યા હતા?
આમાં 30 કિલો.
30 કિલો બિયારણ જે છે એ આ રવજીભાઈ 5 વીઘામાં લાવેલા છે અને જેણે જે છે આ રીતનું એણે વાવેતર એણે કરેલું છે મિત્રો.
એટલે જો કે આમાં આખા ધાણામાંથી 30 કિલો.
હા તે
હા, એમ એમ જેને આ બાજુ પણ છે અને આ બાજુ પણ એને ધાણા છે.
હા હા બા, હા હા, 11 વીઘાના ધાણા.
હા, એટલે ટોટલ જે છે એ 11 વીઘાના ધાણા જે છે એ આ રવજીભાઈને છે મિત્રો.
હા તે તમે રવજીભાઈ, આમાં તમે વાવ્યા તઈ કાંઈ પટ બટ કાંઈ મારેલો?
બોલો, કોઈ જાતનો નહીં, સીધા જ વાવી દીધા છે.
સીધા
સીધા જ વાવી દીધા.
સીધા જ, પડ બડ કાંઈ માર્યો જ નથી,
વાવી દેલા.
હા, સારું સારું.
સીધા વાવી દીધા.
અને રવજીભાઈ, આ જે ધાણા છે અને આ ધાણા છે, આ બેમાં તમારે ફેર કેમ દેખાય છે?
ફેર આ છે આગતરા ને આ છે પાસ્તરા.
હા, આ જે આગતરા અને આ છે પાસ્તરા.
એટલે 10 દીનો, હા, 10 દીનો ફેર છે. હા, 10 દીનો.
હા, એવું છે. એટલે 10 દિવસનો ફેર છે આ ધાણામાં એમ ને?
હા હા હા
હા. હવે તમે જે છે એ આમાં આગળ તમે ઘઉં વાવેલા છે, તો આપણે જે છે એ આ દર્શક મિત્રોને ઘઉં વિશે પણ થોડી ઘણી માહિતી રવજીભાઈ પાસેથી આપણે આપીએ.
હા, 3-4 દી આવે એમ ને એવું છે.
અહીંયા જે છે એ મિત્રો આ રવજીભાઈને ઘઉંનું વાવેતર એણે કરેલું છે, જે તમે જોઈ શકો છો કે આ જે છે એ આ રવજીભાઈના ઘઉં છે. હા રવજીભાઈ, આ જે ઘઉં છે આ તમારે કેટલા દિવસના થયેલા?
બોલો, એ 2 જ મહિનાના પૂરા. આ ધાણાના ઘઉં બે હારે જ વાવવાના છે.
2 મહિનાના એમ ને? એવું છે એમ ને?
હા, 2 મહિનાના.
સારું સારું. તો રવજીભાઈ, જે તમે આ ધાણા વિશે જે કાંઈ પણ ખેતીલક્ષી માહિતી મારા દર્શક મિત્રોને તમે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
બોલો. હા.
હા, તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.